ગયા વર્ષે યોજાયેલા સર્વેમાં સુરતને તેરમો ક્રમાંક મળ્યો હતો અને ઇન્દોર પ્રથમ ક્રમે આવ્યું હતું બે હજાર ત્રેવીસમાં સુરતે ખૂટતી સુવિધા કેટલાક પગલાં અને ત્રુટીઓનું નિવારણ કરતા આ ક્રમ આવ્યો હોવાનું કહેવાય છે આ સિદ્ધિ બદલ સાતમી સપ્ટેમ્બરે જયપુરના નેશનલ મિશન ફોર ક્લીન એર કાર્યક્રમ અંતર્ગત યોજાનારા સમારંભમાં કેન્દ્રીય પર્યાવરણ વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા નેશનલ ક્લીન એર સિટીના બહુમાન સાથે એક પાંચ કરોડની ઇનામી રકમ ટ્રોફી અને પ્રમાણપત્ર અપાશે